નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. જિલ્લાઓએ સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે સવારની છ વાગ્યા સુધીની આગાહી ગઈકાલે આપી હતી. તેમાં ખાસ કરીને જે કચ્છના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોરદાર વરસાદ અનેક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન જોવા મળ્યો છે અને ગઈકાલે પણ અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો આ ભાગોમાં. જોકે સૌરાષ્ટ્રમાં આપણે ગઈકાલે ધારણા હતી તેના કરતા ખૂબ જ નબળું રહ્યું હતું. તેનું મુખ્ય કારણ હતું કે જે યુએસનું લોકેશન હતું તે થોડું નીચું હોય, તો આના પરિણામે આવી સ્થિતિ બની હોય અને મોડેલો છે તે આ પ્રકારની સ્થિતિ બતાવવામાં થોડું ખાપ જે મતલબ કે થાપ ખાઈ ગયા હોય તો આ પ્રકારની સ્થિતિનું નિર્માણ બને. બાકી બધા મોડેલો ગઈકાલે પણ ખૂબ જ પોઝિટિવ બતાવતા હતા, પરંતુ તે પ્રકારની સ્થિતિ બની નહીં. જોકે રાત્રિ દરમિયાન જામનગર જિલ્લાના ભાગો છે, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લાના ભાગો અને જુનાગઢ જિલ્લાના ભાગોમાં અત્યારે વહેલી સવાર સુધીમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વધુ વરસાદની સંભાવનાઓ આવતી ચોવીસ કલાકની અંદર રહેલી છે, સંપૂર્ણ માહિતી જોઈએ તો ખાસ કરીને હાલની સિસ્ટમની સ્થિતિ જોઈએ તો એક સિસ્ટમ છે, એક upper air cyclonic circulation system છે, તે અરબી સમુદ્રમાં દક્ષિણ ગુજરાત અને લાગુ જે ઉત્તર મહારાષ્ટ્રના ભાગો નજીક જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમનો ટ્રોપ છે તે છેક એમપીના ભાગો સુધી જઈ રહ્યો છે. તો આ સિસ્ટમ થોડી વધુ ઉપર જેનો ટ્રોપ છે તે લંબાશે, તો આના પરિણામે જે વરસાદનો વિસ્તાર છે તેમાં પણ વધારો ચોક્કસપણે થવાની સંભાવના દેખાઈ છે. ત્યારે આજે ગુજરાતના ભાગોની વાત કરીએ તો આવતીકાલે સવારે છ વાગ્યા સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ, ભરૂચ સહિતના તમામ જિલ્લાઓમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ અને અમુક સેન્ટરો હોય જે દરિયાકાંઠા ભાગોના સેન્ટરો હોય એમ વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી જાય. તો રાત્રિથી આ ભાગોમાં વરસાદની તીવ્રતા થોડી વધી શકે છે, એટલે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં શક્યતાઓ દેખાઈ રહી છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં અમદાવાદમાં પણ મોડી રાત્રિ દરમિયાન જોરદાર વરસાદ પડ્યો છે. મહેમદાબાદમાં પણ ખૂબ જ સારામાં સારો વરસાદ પડ્યો છે અને ખેડા, નડિયાદ, તલોદ આજુબાજુના વિસ્તારમાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મધ્ય પૂર્વ ગુજરાતના પણ મોટા ભાગના વિસ્તારો છે જેમાં અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના તમામ જિલ્લાઓમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ અને અમુક સેન્ટરોમાં ભારે વરસાદ પણ આવતી ચોવીસ કલાકની અંદર એટલે કે આવતીકાલે સવારે છ વાગ્યા સુધીમાં જોવા મળી શકે છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં સાબરકાંઠા સાઈડનો વિસ્તાર છે, તેમજ અંબાજી સાઈડના વિસ્તારો છે, મોડાસા, અરવલ્લી, મહેસાણા આ બધા ભાગો છે. એમાં વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદથી અમુક વિસ્તારમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. મતલબ કે ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ આવતી ચોવીસ કલાકની અંદર આ ભાગોમાં જોવા મળે. બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં હળવા મધ્યમ ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે ખાસ કરીને જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ જિલ્લો છે અને અમરેલીને લાગુ રાજકોટ જિલ્લાના ભાગો છે અને સુરેન્દ્રનગર જિલ્લાના અમુક ભાગોમાં આજે ઝાપટાથી માંડી હળવો મધ્યમ તો અમુક સેન્ટરોમાં ભારે વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. આમાં પોરબંદર જિલ્લાના અમુક ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી શકે છે. જ્યારે પોરબંદર, દ્વારકા, રાજકોટનો બાકીનો ભાગ, જામનગર અને મોરબી જિલ્લાના ભાગોમાં પણ સામાન્ય ઝાપટાથી અમુક વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ આગાહી આવતીકાલ સવારે છ વાગ્યા સુધી અમલમાં રહેશે, એટલે આ ભાગોમાં આ પ્રકારની શક્યતાઓ રહેશે. બપોર બાદથી સૌરાષ્ટ્રના ભાગોમાં જે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓ જણાવ્યા તેમાં વધુ શક્યતાઓ છે, તેમાં ભારે વરસાદ પણ અમુક સેન્ટરોમાં જોવા મળી શકે છે. કચ્છના ભાગોમાં ખાસ કરીને ખાવડા, અંજાર, ભુજ, ગાંધીધામ, રાપર, ભચાઉ આજુબાજુના ભાગો છે એ વિસ્તારમાં શક્યતાઓ રહે. આવતી ચોવીસ કલાકની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળી જાય અમુક સેન્ટરોમાં, જ્યારે બાકીના ભાગોમાં પણ છૂટાછવાયા ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. મતલબ કે જે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રનો ભાગ છે એ ભાગથી લઈને સીધો ઉત્તર ગુજરાત સુધીનો પટ્ટોથી લઈ અને જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો સુધી જે સ્થિતિ છે તેમાં વરસાદનો વધાર જોવા મળી શકે છે. મતલબ કે વરસાદની સ્થિતિ સુધરી શકે છે અને વરસાદ વધી શકે છે આજે. તો હાલની સ્થિતિ પ્રમાણે એક અનુમાન એવું છે કે અડતાલીસ કલાકમાં સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના ભાગોમાં ક્યાંક ક્યાંક અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે, જે upper air cyclonic circulation system છે તેના હિસાબે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આ પ્રકારની સ્થિતિ અમુક